આ જો ફૂલી બટા, દસ લાખ રૂપિયા છે.
હા,
આ બધા પૈસા રે ને તિજોરી મેક દીજે. શું?
તિજોરીમાં.
હા, હરખા હાંસીને મૂકી દીજે. લાવી પૈસા.
હાલો.
અને હું તને શું કહું છું, હારી મસ્તીની તૈયાર થઈ જા, તને એક ડોન છોકરો જોવા આવે છે.
હા, બોલો ને બાપુ.
શું?
હે, મને જોવા આવે છે?
હા, તને જોવા આવે છે. અને હાલે આ બંદૂક તારી તારી સેફટી માટે.
કા કેમ?
એ ડોન છોકરો છે, શું થોડીક શેરતી હોતક કરી પછી તારે તારી રીતે રહેવાનું. શું?
હા, એ વાત હાચી હો બાપુ તમારી. એ ડોનનો છોકરો છે એટલે છે ને એ શેરતી કરે, એને પૈસાનો પાવર હોય.
હા, થોડીક હવાઈ બતાવે. શું?
હા, એ વાત હાચી હો.
સારું, હાલે અંદર મૂકી દે અને તૈયાર થઈ જા.
એ હા, તિજોરી મૂક દઉં ને.
એ હા, લાય હું તો આમ મારી બંદૂક અંદર મૂકી દઉં ને કાયા એ ભેરા હોય જશે. આ ડોન નો છોકરો આવે તો છે, હવે ડોન તો હશે ને જેવો તેવો.
આમ જો મગનભાઈ, હું તમને કહું છું, આપણે છે ને છોકરી ગમે ને તો જ હા પાડવાની, અને મૂંઝાવાનું ન હોય.
બોલો ભાભી.
તમે મૂંઝાવ કા?
પણ ભાભી ઓમ તો હું ડોન છું, પણ છોકરીઓ હામું છે ને હા શીવી જાઉં હું.
પણ ડોન માણા કોઈ દી મૂંઝાય નહીં. છોકરીઓ આમ શું સિવાય જવાનું હોય? હું શું તમને કહું, છોકરી ગમે ને તો ભલે, નકર મારે કેટલી ઠેકાણેથી ફોન આવે, તારે દેરને લઈને આવી જોવા, દેરને લઈને આવી જોવા.
હા,
એ તો હે ને અમથા આપણને નથી કહેતા, પણ તમે ડોન છો ને એટલે મને નકરા ફોન આવે છે. બાકી તમને ગમે ને તો આ પાડજો, નકર ના પાડી દેજો, બરોબર?
પણ ભાભી નક મેં કેટલા મર્ડર કરેલા છે, કેવડો મોટો વોન્ટેડ છું. હે
એવું જ રહેવાનું. અને સાંભળ, તું આમ જો ગાડીને ધ્યાન રાખજે, ગાડીને કોઈ ટચ ન કરીને જાવ જોઈએ. આમ જો ગાડીને ગાભો બાભો મારતા હું મારા દેરને છોકરી દેખાડીને આવું.
ઓ
મારે સામું નથી જોવા, હાલ મને ગાભો મારવા.
હાલો હાલો.
હાલો.
તમારે બોલો, આ ડોન છે પણ થોડીક બહાર બીવે ઓ બાપના ભાઈ. ગાભો છે ને કોટથી મારવો જોઈશે. શું કરવું જોઈએ?
આ મારી સોડી તૈયાર થઈ કે ન થઈ? હજી આ છોકરા વાળા નો આયા. આ છોકરા વાળાને ખબર નથી કે અમે ડોન સેવી, પણ અમને ખબર છે કે ઈ ડોન છે. શું?
એ નમસ્તે કાકા, નમસ્તે.
એ નમસ્તે નમસ્તે. એ બેહો બેહો. એ બેહારો ઓલા છોકરાને અહીંયા બેહારો.
આ બેસો.
આ રહ્યો છોકરો. હે
હા જો કાકા, આ મારો છોકરો છે, ઓમ ગણો તો મારો દેર થાય અને ડોન છે.
હા હા, એ તો ખબર છે.
ક્યાં છે તમારી છોડી? બોલાવો.
એ ફૂલડી બટા, એ ફૂલડી બટા, મહેમાન એ પાણી ભરતી આય.
અને આમ જો કાકા, છોકરાને છોડી ગમશે તો જ આ પાડશે હો.
શું? હા, ઓ ઓ.
એ ઉતાવળ રાખ થોડીક.
એ હા.
પંચોતેર હજાર ના ખાલી બૂટ જ પહેરું.
એ પાણી નહીં પીવે ના.
કા?
પેલા તો હે ને તમે વાત કરો કે તમે હે ને દહેજમાં શું લેશો?
હું તમને શું કહું છું, એ બધી વાત છે ને પછી કરશું. પેલા છે ને મારા છોકરા પર્સનલમાં વાત કરવી છે.
હા તો અત્યારે તો રિવાજ છે પર્સનલમાં, આમ જો પૂછા પૂછ ન કરતી, જે વાત કરવી હોય જાઓ આમ કરી આવો.
એવો હાલે છોકરા આમ વહી જાય.
એ છોકરો કેમાં ડોન?
છોકરા છોકરા ના કર, ડોન છે એ નામ.
હા ભાઈથી જાવ ને.
હા જાઓ. અને આમ જો મૂંઝાતા નહીં, તમારું નામ કેવું છે ડોન તરીકે.
હા અરે આ કોલર કોઈ દી હેઠી જ નથી પડી.
હા એમ જાઓ હાલો. હા હા જાઓ.
એ બાપુ જાઉં છું હો વાતું કરવા.
એ હા. એ પછી તમારે વાડી કેટલી છે?
વાડી?
હા,
વાડી અમારે ત્રણસો વીઘા.
ત્રણસો વીઘા વાડી છે હે?
હા,
સારું લ્યો.
અને અત્યારે તો કાકાને કઈ જો રિવાજ છે, છોકરા છોકરીને ગમે તો કરી, બરોબર.
હા હા,
બાકી અમારે છોકરાના કેટલાય ફોન આવે છે. આ તો તમારો પેલો ફોન આવ્યો ને એટલે મેં કીધું અહીંયા જોઈ આવી, હમણાં આવશે.
એવું છે.
પૂછો શું પૂછું?
તમે બોલો ને.
જો સમજો, ડોન હારે લગ્ન કરવા હોય ને તો પેલા તો કલેજું જ હોય. કેમ કે મારે હાલતા ચાલતા કામ તો એવા તો કેટલાય આમ હાલતા ચાલતા ચૂટકીમાં થતા હોય, સમજી જાય. અને જો
આય પેલા મારી વાત સાંભળ.
હા
તું છે ને પેલા એટીટ્યુડ ન કર, મારી યાર સીધી રીતે વાત કર.
આ તો સીધી રીતે જ થાય ને. અને હા ભાઈ, તું એમ ન સમજતી કે તું નવી નવી ની છો.
હા.
મેં એવી પાંચસો ને પંચોતેર છોકરીઓ જોઈ લીધી અને હજી આમ જો ચારસો છોકરીઓ તો વેઇટિંગમાં પડ્યું છે. આમ તો આ તો તારું માગવું હતું ને એટલે પેલા તને જોવા આવ્યો, બાકી આમ તો તું ગમેશ. પણ હા ભાઈ, આમ જો એટીટ્યુડ તો થાય છે જો મારો, હું ડોન છું.
હમ. હે એવું છે?
હા
મારી આ લગ્ન કરવા છે તારે?
હા, આમ તો ગમે છે, આમ કઈ વાંધો નથી, પણ કલેજું રાખજે કઠણ, સમજી?
તો
હું હાલતા ઠુસુંગ દે મેં સત્તર મડેર કરેલા છે, તને ખબર છે?
એવું છે, લગ્ન કરવાના જ છે ને?
હા, કરવાના જ હોય ને.
તો હું કહું ને એમ કહી. જો તને હું શું કહું છું, મારે છે ને એકનું મર્ડર કરવાનું છે, એનું મર્ડર તારે જ કરવાનું છે.
હા, એવા મર્ડર તો આમ સુટકીમાં આમ ખાલી ઠુસુંગ દે કહું તો મર્ડર થઈ જાય.
કોનું કહું?
બોલ.
દાહુદનું.
દાઉદભાઈનું દાઉદભાઈનું મર્ડર આપણે જ ના થાય હો.
હા. તો મહણિયા તું છો ને હાવ ફાટલી નોટ છો, તારથી છે ને કાંઈ ન થાય. આને ડોન કહેવાય. શું મેં કેટલા મર્ડર કરી નાખ્યા છે
એ આ બંદૂકડી તું હારે રાખે બધી લે,
સમજો. હું તને શું કહું છું, તારથી દાહોદનું મર્ડર થાય છે?
નહીં થાય.
ઈ મહણિયો છે ને હું હાલી જતી હતી ને તે એક દી મારી ઉપર થૂક્યો હતો, એટલે એનો બદલો મારે લેવાનો છે. એનું મર્ડર તારે કરવાનું છે. મારે લગ્ન કરવા હોય તો નહીં થાય તો આમ વેતી નો થાય, તારથી કાંઈ ન થાય.
એ મારી જ નહીં થાય, મારી જ નહીં થાય, નહીં થાય.
આવા ને આવા ધોયડા આવે છે ફાટલી નોટ. મારે આની લગ્ન જ ન કરવા.
હે કાકા, આ છોકરી કાંઈ ભણેલી છે થોડું ઘણું?
શું? હા, ભણેલી છે, પાંચ ચોપડી ભણેલી, રાજી નહીં.
એવું છે?
હા,
અરે રે, અમારે તો માર દેર છે ને કોલેજ કરેલો છે.
એવું છે.
તો
ભારે વાર લાગી હો પણ છોકરાને.
ફાટી ફાટી, હાલો જલ્દી
કા પણ શું થયું છે વાત તો સાંભળો.
શું થયું શું થયું શું થયું?
જલ્દી હાલો.
એ બાપુ, કાંઈ નથી થયું, રેવા દ્યો.
તો ભલે નકર ભડાકો કરું છું.
બીજી કઈ દીધું.
એ ઊભા તો રહ્યો. શું થયું તું બટા?
એ બાપુ, એમાં એવું છે, એ છોકરો છે ને મારી હારે લગ્ન કરવા ન હાલે. એ હાવ ફાટનો મુવો છે. એ મર્ડર છે ને કોઈક બીજા પાસે કરાવતું છે, મને એવું લાગે છે.
સારું લે, ઘરમાં જા હાલ.
સારું, હાલો.
બોલો કેવો છોકરો છે, કેવો ડોન છે બોલો. કાંઈ નહીં, ફોટો ગયો, ભાગી ગયો. બંદૂક તો હારે હતી નહીં કઈ પાસે, એમાં ત્યાં મેં ડોન છે.
અરે વાર લાગી હો બાપ ને બસ. લગભગ સોડી ગમી ગઈ હોય તો જ આટલી વાર લાગી. હા.
એ ભાગ જલ્દી ભાગ.
એ એ ડોન, પણ શું થયું?
ડોન વેરી ના પૂછ ના.
તે બેસ ને અંદર, તારી ડોહી બંદૂકો દેખાડી બેસ કાંઈ ખા.
એ અરે બાપ રે.
એ ઘરે જઈને વાત કરશું, જવા દે. એ સાવ જો.
એ જાવા દો, બાપ, જાવા દો. એ આવે, એ બંદૂક લઈને આવે તમારી માં.